વિગતવાર સમાચાર જોઈએ. વડોદરા પૂર્વ કોર્પોરેટર રમેશ પરમારના પુત્ર તપન પરમારની હત્યાના વધુ બે આરોપીની SOG પોલીસની ટીમે ગણતરીના કલાકોમાં ધરપકડ કરી છે. ગઈકાલે ગુનો દાખલ થયા બાદ આરોપીઓ મહેબૂબ હબીબ પઠાણ અને સોનુ હબીબ પઠાણ ફરાર હતા. હત્યાની ઘટનામાં ફરાર આરોપીઓને રાત્રે જ પોલીસ દ્વારા દબોચી લેવામાં આવ્યા હતા. મહત્વનું છે કે સયાજી હોસ્પિટલના કમ્પાઉન્ડમાં બાબર ખાન પઠાણે ભાજપના પૂર્વ કોર્પોરેટર રમેશ પરમારના દીકરા પર છરીથી હુમલો કરી તેની હત્યા કરી હતી. સયાજી હોસ્પિટલના કેન્ટીન પાસે જ આરોપીએ તપન પરમારની હત્યા કરી હતી. સયાજી હોસ્પિટલના સીસીટીવી દ્રશ્યો સામે આવતા પોલીસ દ્વારા આરોપીઓને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા હતા. સંવાદદાતા માનુ ચાવડા ફોન લાઈન પર જોડાયા છે. માનુ, વડોદરા પૂર્વ કોર્પોરેટર રમેશ પરમારના પુત્રની હત્યાના હવે વધુ બે આરોપીની ધરપકડ થઈ છે, શું અપડેટ?
નેહા, પૂર્વ કોર્પોરેટર રમેશ પરમારના પુત્ર તપન પરમારની ગઈકાલે હત્યા કરવામાં આવેલી. આ હત્યાના જે આરોપીઓ છે એમના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલો, પરંતુ બે આરોપીઓ ફરાર હતા. એ પૈકીના બંને આરોપીઓને ગઈકાલે મોડી રાત્રે પકડી લેવામાં આવ્યા છે. એસઓજીની ટીમે બંને આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. મહેબૂબ હબીબ પઠાણ અને સોનુ હબીબ પઠાણ, આ બંને આરોપીની પણ ધરપકડ કરવામાં આવી છે. ઘટનાની જે હત્યાની ઘટના બની ત્યારે આ બંને આરોપીઓની પણ સંડોવણી હતી અને એને લઈને એમને આજે દબોચી લેવામાં આવ્યા છે. એસઓજીની ટીમે આ સમગ્ર કાર્યવાહી કરી અને રાત્રિ દરમિયાન જ વધુ બંને આરોપીની ધરપકડ કરવામાં આવી છે. જી નેહા.
બિલકુલ માનુ, જાણકારી બદલ આપનો આભાર. તો રાત્રે જ એસઓજીની ટીમે આ બંને આરોપીની ધરપકડ કરી હતી. મહેબૂબ પઠાણ અને સોનુ પઠાણની ધરપકડ કરી લેવામાં આવી છે. હત્યાની ઘટનામાં ફરાર બંને આરોપીને પોલીસે દબોચી લીધા છે.